આજે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી છે. અમારી શાળા ક્રમાંક 107 હોડી બંગલા ખાતે એનો સરસ મજાનો ઉજવણી કાર્યક્રમ રાખેલો છે. એમાં વિવિધ આ વિસ્તારના અગ્રણીઓ, આ ટ્રસ્ટ છે લોક આધાર સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ સાલેહબેન પઠાણ, એમની ટીમના સદસ્યશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા છે. એમને બાળકોને એક કીટ આપી અને આજના દિવસે બાળકોને છે પ્રોત્સાહિત કર્યા છે. શાળા પરિવાર એમનો આભાર વ્યક્ત કરે છે.
જી, આપનું નામ?
મારું નામ સાલેહા પઠાણ.
શૈલાબેન, આજે કઈ જગ્યાએ છે અને શું વિતરણ કરવામાં આવ્યું છે?
અમે હોડી બંગલા સ્કૂલમાં આવ્યા છે સુરતની, ને વિતરણમાં અમે છોકરાઓને પેન્સિલ, રબડ, કીટ આપેલી છે ને નાસ્તો આપવામાં આવ્યો છે. ને અહીંયા આચાર્યશ્રી અમારું બહુ સારી રીતે સ્વાગત કર્યું છે. અમારી લોક આધારની આખી ટીમની એમનો ખૂબ ખૂબ આભાર માનું છું દિલથી.
કેટલા વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું છે?
400 વિદ્યાર્થીને આપવામાં આવ્યું છે.
વિદ્યાર્થીઓમાં કેવી રીતના લાગણી રહ્યું?
અહીંયા માહોલ બહુ સારી રીતે લાગ્યું છે. એક ઉત્સાહ જાગ્યું છે વિદ્યાર્થીમાં, એક ઉમંગ જાગી છે. એ બાળકો ભવિષ્યમાં આગળ વધે ને ભવિષ્યમાં કંઈ તરક્કી કરે એવી ખુદાથી ને ભગવાનથી અપીલ છે. જય હિન્દ, જય ભારત.
15 ઓગસ્ટનો મેસેજ શું રહેશે જનતા?
15 ઓગસ્ટનો મેસેજ એ જ રહેશે જનતાને કે हमारा देश हमेशा हमेशा रहेगा और हमेशा शांति अमन के साथ रहेगा और हिंदू मुसलमान हम सब मिलके रहेंगे। और इंशाल्लाह आगे भी हम इस तरह से हर साल प्रोग्राम करते हैं और हमारे ट्रस्ट के माध्यम से हम अलग अलग किट गरीबों में बांटते हैं और खाना भी खिलाते हैं और इंशाल्लाह अब आगे भी ऐसी अलग अलग प्रवृत्ति करके दिखाएंगे इंशाल्लाह। जय हिंद, जय भारत।
જી, આપનું નામ?
પુષ્પાબેન રાજપૂત, લોક આધાર સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટના મંત્રી છું ને હોળી બંગલાની સ્કૂલમાં અમે પ્રોગ્રામ રાખ્યો છે. બાળકોને કીટ વિતરણ કરી નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો છે. આજે 15મી ઓગસ્ટના પ્રોગ્રામમાં અમે સહભાગી થયા. સ્કૂલવાળાએ અમને સન્માન કર્યું, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
કેવી રીતના લાગી રહ્યું છે આજે 15 ઓગસ્ટ અને સ્કૂલમાં પધાર્યા છે અને બચ્ચોને કીટ આપવામાં આવી છે?
અમને ખૂબ આનંદ વ્યક્ત થાય છે ને અમને આમંત્રિત કર્યું એના માટે બી એમનો ખૂબ ખૂબ આભાર.
જી, આપનું ડેઝિગ્નેશન? જી, આપકા નામ?
હાજરા પઠાણ.
આજે કઈ સ્કૂલ છે અને શું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું?
હોળી બંગલા સ્કૂલમાં પ્રોગ્રામ કરવામાં આવ્યું છે 15મી ઓગસ્ટનું.
શું શું આપવામાં આવ્યું વિદ્યાર્થીઓને?
પેન્સિલ, રબડ ને એવું છે ને નાસ્તો છે.
તો વિદ્યાર્થીઓમાં કેટલો ખુશીનો માહોલ છે?
બહુ ખુશીનો માહોલ છે, બહુ સારું લાગે છે. બધા જ આવેલા છે એટલે બહુ સારું લાગે છે. અમારો ટ્રસ્ટ
કેટલા વખતથી આ પ્રોગ્રામ તમે કરી રહ્યા છો?
અમે 4 વર્ષથી.